નમસ્કાર મિત્રો, હું TET 1 pass ઉમેદવાર બળવંતસિંહ. Vidhyasahayakbharati 2024 અન્વયે ઓબીસી અને એસસી કેટેગરીને થયેલા અન્યાય વિશે મારે થોડી ઘણી ચર્ચા કરવી છે. તાજેતરમાં પસંદગી પામતા ઉમેદવારોમાં ત્રીજા તબક્કાનું મેરિટ જાહેર થયું. એમાં જનરલ મેરિટ અટક્યું છે 51.95, એસઈબીસીનું મેરિટ 68.88, જ્યારે એસસીનું મેરિટ અટક્યું છે 67.74. 5000ની ભરતી, એમાં સામાન્ય ભરતીની વાત કરીએ તો 4502 જગ્યાઓ હતી. તો 4502ની અંદર 27% ગણીએ તો 1216 સીટો થતી હતી, પરંતુ સરકાર દ્વારા 693 સીટો ઓબીસીને આપવામાં આવી છે. એસસીની સીટો 315 થતી, એની સામે 257 સીટો આપવામાં આવી છે. સરકારે એવું કીધું અમને કે અમે રોસ્ટરના નામે ભરતી કરીએ છીએ. સાહેબ, તમારી વાત રોસ્ટરના નામે વાત સાચી, પરંતુ અમે આરટીઆઈ માગી હતી, બરાબર છે. અને એક વાત કહેવાની રહી ગઈ કે છેલ્લું મેરિટ અટક્યું તેમ છતાં ઉપરના ઉમેદવારો મળ્યા નથી. ઉપરના ઉમેદવારો 573 મળેલા નથી અને 573 સીટો હજુ પણ ઉપરના નામે ખાલી છે. તો મારા સરકારશ્રીને એક જ સવાલ છે કે અમે આરટીઆઈની માહિતી માગી હતી, એમાં 31/7/2024ની સ્થિતિએ 16,181 જગ્યાઓ ખાલી છે. 31/7/2024ની સ્થિતિએ આ આરટીઆઈની માહિતી છે. આરટીઆઈની માહિતી તો ખોટી ના હોઈ શકે. બીજી એક આરટીઆઈ છે, તારીખ 31/10/2024ની સ્થિતિએ 1799 શિક્ષકો રિટાયર થાય, 1799 શિક્ષકો રિટાયર થાય છે. જ્યારે એક ત્રીજી આરટીઆઈ મારા દ્વારા કરવામાં આવી હતી, એમાં 31/5ની સ્થિતિએ 3374 શિક્ષકો રિટાયર થાય. આમ હાલ રાજ્ય સરકારમાં 31/5/2025ની સ્થિતિએ 21,354 જગ્યાઓ ખાલી છે. તો વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે અમને એવું કહેવામાં આવ્યું કે અમે રોસ્ટરના નામે ભરતી કરીએ છીએ. તો સાહેબ, 2024ની ભરતી છે, ખાલી તમે વાત કરો ને 31/7/2024ની સ્થિતિની તમે વાત કરો તો 16,181 જગ્યાઓ ખાલી છે. તો તમે એવા કેવા જિલ્લા પસંદ કર્યા કે માત્ર 20 જિલ્લામાં તો માત્ર એક પણ ઓબીસીની સીટ નથી. 20 જિલ્લામાં ઓબીસીની એક પણ સીટ નથી અને તમે આ કઈ રીતે રોસ્ટરના નામે તમે કહેવા માગો છો કે 16,181માં તમને 27% પ્રમાણે ઓબીસીના ઉમેદવારો પણ ના મળે? અમારા 16,181માં 1216 ઉમેદવારો ના મળે તો એ નવાઈની વાત છે. આ હળાહળ અન્યાય છે.
હાલ પણ ઓપનના ઉમેદવારો મળ્યા નથી, 573 ઉમેદવારો મળ્યા નથી. તો મારે દરેક ઉમેદવારોને એક નમ્ર વિનંતી છે કે બે હાથ જોડીને ત્રીજું માથું નમાવી તમને એક પ્રાર્થના કરું છું કે તમે વિદ્યા સમીક્ષા કેન્દ્ર, દરેક જિલ્લા કલેક્ટર કચેરીશ્રીએ એક આવેદન આપો કે આટલી જગ્યાઓ ખાલી હોવા છતાં અમને હળાહળ એક કેટેગરીઓને જે અન્યાય થયો છે એ અન્યાય દૂર કરો. અને કચ્છની જે 2500 ભરતી આપેલી છે એમાં 20/1/17નો ઠરાવ જે છે એમાં ફેરફાર કરી અને મેરિટના આધારે ભરતી કરો એવી રજૂઆત કરો. તો દરેક ઉમેદવારોને મારે એક નમ્ર વિનંતી છે કે જે આપણને અન્યાય થયો છે, આટલો બધો અન્યાય ન હોય એ દેખીને તો અન્યાય છે. 16,181ને ખાલી તમે આધાર બનાવ્યો હોત ને તેમ છતાં ઓબીસી ઉમેદવારો મળી રહે તમને. તો ઓપનમાં આટલી બધી સીટો કેમ ખાલી છે? ઓપનના ઉમેદવારો અત્યાર સુધી શું રાજ્ય સરકારને મળ્યા પણ નથી? પહેલો પ્રશ્ન આ થાય કે ઓપનના ઉમેદવારો અત્યાર સુધી ઇતિહાસમાં પહેલી વાર બન્યું છે કે ઓપનના ઉમેદવારો વિદ્યાસહાયક ભરતીમાં મળ્યા નથી. તો દરેક ઉમેદવારો એસસી અને ઓબીસીના ઉમેદવારો તમે એક જાગૃત બનો. જે સરકાર દ્વારા હળાહળ અન્યાય કરવામાં આવી રહ્યો છે, તાજેતરમાં જેટલી પણ ભરતીઓ હોય ઓબીસી એસસી સમાજને જે કંઈ અન્યાય થઈ રહ્યો છે એના માટે તમે એક બહાર આવો. રાજ્ય સરકાર પોતાના ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, દરેકને રજૂઆત કરો. કલેક્ટરશ્રી પોતાના જિલ્લા મથકે કલેક્ટરશ્રીને આવેદન આપો. અને એવું નથી કે અમે કરીએ, તમે પણ કરો, તમે પણ સક્ષમ છો, તમે પણ શિક્ષકના લાયક છો, એજ્યુકેટેડ લોકો છો. અને આપણા એક સમાજની વસ્તુ વાત એક છે, નબળાઈ એ છે કે ક્યારેય શિક્ષિત લોકો ક્યારેય બહાર આવતા નથી અને જે કંઈ ઉમેદવારને ગરજ છે એ જ માત્ર લડે છે. આજે ઓબીસી ઉમેદવારો, ઓબીસી જે ધારાસભ્યો છે એ બધા ચૂપ છે. ના, અમુક અમુક ઓબીસી ધારાસભ્યો સારો એવો અમને સપોર્ટ પણ કર્યો છે, પરંતુ મોટાભાગના ઓબીસી ધારાસભ્યો છે સમાજના નામે વોટ તો લઈ જાય છે, પરંતુ સમાજને જ્યારે જરૂરિયાત હોય છે કે આજે અમને શિક્ષણમાં અને દરેક જગ્યાએ જે ઓબીસી સમાજને અન્યાય થઈ રહ્યો છે ત્યારે એક પણ ધારાસભ્ય બોલવા તૈયાર નથી. આજે અમે કેટલી જગ્યાએ આવેદન આપ્યા છે. ઓબીસી જે ધારાસભ્યો છે એમના ફોન ઉપર રૂબરૂ મુલાકાત, આવેદનપત્રો પણ આપેલા છે. તેમ છતાં સરકારમાં હોવા છતાં કેટલાક ધારાસભ્યો અમને કોઈપણ પ્રકારનો સપોર્ટ કરતા નથી. માત્ર થઈ જશે એવી સારી સારી સરકારી ભાષાનો ઉપયોગ કરી અમને સરકારી જવાબ આપી અને છૂટા કરે છે. તો દરેક ઉમેદવારોને મારી એક નમ્ર વિનંતી છે કે ભવિષ્યમાં આપણે રજૂઆત કરવા જવાનું થાય તો દરેક ઉમેદવારોને મોટી સંખ્યામાં આવો અને રાજ્ય સરકારને એક આપણે ગાંધીચિંધ્યા માર્ગે આપણે એક રજૂઆત કરીએ અને જે કેટેગરીના નામે જે અન્યાય થઈ રહ્યો છે, રોસ્ટરના નામે જે કંઈ અન્યાય થઈ રહ્યો છે, જે 20/1/2017નો ઠરાવમાં જરૂરી ફેરફાર કરી અને તમે 2011થી 2023ના ઉમેદવારોને સમાવ્યા છે, તો એમાં મોટાભાગના ઉમેદવારો તો મોટી ઉંમરના છે, તો સરકારને એક રજૂઆત કરી ધારદાર રજૂઆત કરીએ કે આવનારા સમયમાં કે જે કે કચ્છ ભરતી છે સ્પેશિયલ ને 573 ઉમેદવારો જે મળ્યા નથી, એમાં સામાન્ય જે 20એકનો ઠરાવ છે એમાં જરૂરી ફેરફાર કરી અને તમામ ઉમેદવારોને લાભ આપે એવી મારી નમ્ર વિનંતી છે. એક સામાન્ય વિડીયો બનાવવાની કોશિશ કરી છે, પહેલો એવો વિડીયો બનાવ્યો છે, તો જે કંઈ વિડીયોના માધ્યમથી ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. ધન્યવાદ.